જમનાકુંડ વિસ્તારમાં રહેતા બે સગ્ગા ભાઈઓ ઉપર નવાપરા વિસ્તારમાં તેમના મામાના દીકરાઓએ હુમલો કરતા બંને ભાઈઓને સારવાર અર્થે ખસેડાયા. જમનાકુંડ વિસ્તારમાં રહેતા અબ્દુલ કાદરભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના ભાઈ મુસ્તુફાભાઈ જમાલભાઈ ગુંદીગરા અને તેમના મામાના દીકરા સાથે કોઈ અણબનાવ બન્યો હતો, જેની દાજ રાખી મામાના દીકરા અમીનભાઈ લરકભાઈ સોલંકીને અન્ય એક વ્યક્તિએ તલવાર અને પાઇપ વડે આ બંને ભાઈઓ ઉપર નવાપરા વિસ્તારમાં હુમલો કર્યો હતો, જેમાં બંને ભાઈઓને ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ગુંદીગરા અબ્દુલ કાદર જમાલભાઈ. અમે જમના કુંડમાંથી બાઇક રિપેરિંગ કરવા આવ્યા નવાપરામાં, બરોબર. બાઇક રિપેરિંગ કરીને પાન માવાના ગલે કેસરબાઈ મસ્જિદની સામે પાનના ગલે માવો લેતા હતા. એ અરસામાં મારા મામાના દીકરા અમીનભાઈ અલારકભાઈ સોલંકી, રિયાઝભાઈ કિનુસભાઈ સોલંકી પાછળના ભાગમાંથી આવીને તલવારું, ધોકા, પાઇપ, એ ઓલી દાળમાં હલાવવાનો કરચો કહેવાય ને, એ કરચો માથાના ભાગમાં માર્યો.
કોને કોને માર્યા?
મારે ને મારા ભાઈને નાનાને, મુસ્તુભાઈ જમાલભાઈ ગુંદીગરા.
ભાઈનું નામ શું?
મુસ્તુભાઈ જમાલભાઈ ગુંદીગરા.
તમારું નામ?
અબ્દુલ કાદરભાઈ જમાલભાઈ ગુંદીગરા.
એ લોકો મારનાર કોણ હતું?
અમીનભાઈ અલારકભાઈ સોલંકી.
બીજા કેટલા વ્યક્તિ?
બસ આ બે જ છે. રિયાઝભાઈ ઇનોજભાઈ સોલંકી.
શું શું હથિયાર હતા?
તલવારું, પાઇપો, દાળનો ઓલો કરચો શું કહેવાય, દાળમાં હલાવવાનો મોટો કરચો, એ માથાના ભાગમાં મળ્યો છે અને તલવારું માથામાં નાના ભાઈને મારી છે.
જૂની અદાવત હતી કાંઈ?
કોઈ અદાવત નહીં.
કારણ શું તમારું?
હે?
કારણ શું મારું?
કારણ એના મમ્મીને અને મારા મમ્મીને 4 મહિના પહેલા નજીવ બાબતમાં બોલ્યા ચાલી.
બોલાચાલી ક્યાં થઈ?
બોલાચાલી અમારા ઘરે થઈ હતી. મારા ફાધર એક્સપાયર થઈ ગયા હતા એ અરસામાં. અમારામાં 40મો કહેવામાં આવે એમાં.